અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આપકા નામ?
Shahnawaz Shaikh, National Vice Chairman, Minority Department, AICC.
તો અત્યારે હાલ જે પ્રશિક્ષણ ચાલી રહ્યું છે એ બાબતે ભવિષ્ય શું છે કોંગ્રેસ, શું દેખાય?
તો જે રીતે રાહુલ ગાંધી સક્રિય થયા છે ગુજરાતમાં, ટાર્ગેટ છે કે ગુજરાતમાં કઈ રીતે ભારતીય જનતા પાર્ટીને હરાવવું, અને એનાથી વધારે જે મહત્ત્વની બાબત છે કે સંગઠનને કઈ રીતે અહીંયા બેઠું કરવું. જે રીતે જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ છે, જે રીતે રાહુલ ગાંધી વારંવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જે ગુજરાતના પ્રશ્નો છે, ખાસ કરીને ખેડૂતો પરેશાન છે, યુવાનો પરેશાન છે, શિક્ષણ મોંઘું છે, બેરોજગારી છે અને ખેડૂતો પરેશાન છે. આ સ્થિતિમાં કોઈ સમાજ સુખી નથી. જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં, કેટલા કરોડો રૂપિયા ગુજરાતના વિકાસ માટે મોકલતી હતી, એનાથી 50% પણ પૈસા આજે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર ગુજરાતમાં મોકલતી નથી. ગુજરાતી પ્રધાનમંત્રી હોવા છતાં ગુજરાત સાથે અન્યાય થઈ રહ્યું છે. ચાહે શિક્ષણ ક્ષેત્ર હોય, ખેડૂતોની વાત હોય, આદિવાસીઓની વાત હોય, દલિતોની વાત હોય, તમામ ગરીબ વર્ગ વધુને વધુ ગરીબ થતું જાય છે. પ્રશ્નો એટલા બધા છે, એટલું બધું ભ્રષ્ટાચાર, એટલું બધું કરપ્શન વધી ગયું છે. રોજ તમને ન્યૂઝમાં જોવા મળતું હશે, કોઈ બ્રિજ તૂટી ગયું, કોઈ રોડ તૂટી ગયું, ટ્રેનનો એક્સિડન્ટ થઈ ગયું, પ્લેનનો એક્સિડન્ટ થઈ ગયું. એટલે તમામ પ્રકારને ગુડ ગવર્નન્સમાં ફ્લોપ છે સરકાર. એ મુદ્દાઓને ઉજાગર કરવા માટે વારંવાર કોંગ્રેસ સક્રિય થઈ રહી છે. આજે ખાસ કરીને જે 3 દિવસની શિબિર છે જિલ્લા પ્રમુખોની, આ શિબિરમાં રાહુલ ગાંધી ઉપસ્થિત રહ્યા છે અને જે દૂધ ઉત્પાદકોને પણ આજે મળવાના છે. તો રાહુલ ગાંધી વારંવાર ગુજરાતમાં આવશે. રાહુલ ગાંધીએ ચેલેન્જ આપી છે કે ગુજરાતીઓ ને ભેગા કરીને, કોંગ્રેસના કાર્યકરો ભેગા થઈને ગુજરાતના મુદ્દાઓ સામે અમે લડીશું અને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતથી હરાવીશું.
તમને ખાતરી છે કે આજે અત્યારે જે ઇલેક્શન ચાલે છે, વોલપેપર વગર કરશે તો જીતશે ખરી કોંગ્રેસ?
જો ઘણા બધા પ્રશ્નો છે કે વારંવાર ઇલેક્શન કમિશન ઉપર જો પ્રશ્ન ઊભો થતો હોય તો એ સંશોધનનો વિષય છે અને એ જાંચનો વિષય છે. ઇલેક્શન કમિશનને વારંવાર કોર્ટ પણ, સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ હોય, ટ્રાન્સપરન્સી બહુ જરૂરી છે. કોઈ પણ સિસ્ટમમાં ટ્રાન્સપરન્સી જરૂરી છે. ઇલેક્શન કમિશન કોઈ ખોટું નથી કરતું હોય તો ટ્રાન્સપરન્સી કેમ નથી કરતા? કેમ વિડીયો ડિક્લેર નથી કરતા મહારાષ્ટ્રની ચૂંટણીના? કેમ જે પણ પ્રશ્નો રાહુલ ગાંધીએ સંસદમાં ઉઠાયા છે એ પ્રશ્નોના જવાબ ઇલેક્શન કમિશન કેમ નથી આપતું? તો આ તમામ પ્રશ્નો છે. સરકારી તંત્રનો દુરુપયોગ, તમામ એજન્સીઓને બાનમાં લીધી છે, ગુજરાતની કે હોય કે આખા દેશની હોય. આ પ્રકારની રાજકારણ કોઈ દિવસ હોય નહીં. અઘોષિત ઇમરજન્સી છે આ. એટલે આ સ્થિતિમાં રાહુલ ગાંધી વારંવાર ગુજરાતમાં એના માટે આવે છે, ગુજરાતની પ્રજાને ન્યાય અપાવવા માટે, ગુજરાતની પ્રજાની લડાઈ લડવા માટે રાહુલ ગાંધી વારંવાર ગુજરાતમાં આવે છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.